રાતલડી ગરબા ફરી એકવાર જાદુ વિખેરવા માટે તૈયાર અમદાવાદ ખાતે ગરબાનો થનગનાટ શરૂ થયો છે જ્યાં રાતલડી ધ મંડલી ગરબામાં ઢોલના તાલે અને શરણાઈના સુરે ગરબાની રમઝટ જામશે નવરાત્રિ જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ લોકોમાં ગરબા અને દાંડિયા રાત્રિનો ઉત્સાહ વધી રહ્યો છે આ વર્ષે અવેટેડ રાતલરી ધ મંડળી ગરબા ફરી એકવાર જાદુ વિખેરવા માટે તૈયાર છે જે પરંપરા સંગીત અને નૃત્યનું સંપૂર્ણ મિશ્રણ જોવા મળશે જે ગરબા રસિકોને મોહિત કરશે રાતલડી ધ મંડલી ગરબામાં નરેશ બારોટ અને ટીમ ઢોલના તાલે અને શરણાઈના સુરે ગરબાની રમઝટ બોલાવશે ગરબા ઉત્સાહીઓ સાંજથી સવાર સુધી ગરબા રમશે નવરાત્રિના નવ દિવસ એટલે કે ત્રણથી અગિયાર ઓક્ટોબર દરમિયાન અમદાવાદના શીલજ વિસ્તારમાં આવેલ મહેન્દ્ર ફાર્મ ખાતે આ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે આ અનોખી ગરબા ઇવેન્ટનું આયોજન ઝાલા ઇવેન્ટના ફાઉન્ડર જયવીરસિંહ ઝાલા અને રઘુવંશી ઇવેન્ટના ફાઉન્ડર તીર્થ આખાની દ્વારા કરવામાં આવ્યું છે આકર્ષક લાલ અને સફેદ થીમ આધારિત ડેકોરેશનમાં આ નવરાત્રિમાં ચાર ચાંદ ઉમેરશે આ ગરબામાં ગરબા રસિકો માટે સેફટી સહિત દરેક બાબતનું ધ્યાન રાખ્યું છે જે તેમને સુરક્ષિત આનંદપ્રદ અને સાંસ્કૃતિક રીતે તરબોળ અનુભવ આપશે અમદાવાદ સંજીવ રાજપૂત દેવિતસી જાલા છે જાલા ઇવેન્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ મારી કંપની છે જે છેલ્લા 6 વર્ષથી હું રન કરું છું અને આ વખતે રાતલડી ધ મંડલી ગરબા કરીને અમે નવરાત્રીનું આયોજન કરે છે શિલેશ ખાતે એમાં અમે શાંતિ લઈને સવાર સુધીનો કોન્સેપ્ટ છે અમારો જેમાં છ વાગ્યાથી સ્ટાર્ટ થઈને કે ભાઈ સવાર છ થી છ એ રીતનો અમે બાર કલાકનો આખો કોન્સેપ્ટ રાખ્યો છે જેમાં પાર્કિંગ થી લઈને તમામ સિક્યુરિટી મેનેજમેન્ટ બધાનું ખૂબ જ પણ સારું પણ ધ્યાન રાખેલ છે કે જે ડેકોર નું જે છે એ ડેકોર નું વિગતવાર ભાઈ આપણને ચર્ચા કરશે ડેકોર માં આપણે છે ને આ વખતે લાસ્ટ આપણે રેડ એન્ડ વ્હાઇટ થી માં બધું રાખેલ છે કે જેમાં સેટ વાઇઝ આપણે આખો સેટ ઉભો કરીએ છે કે જેમાં મેઈન એન્ટ્રી ઉપર જ આપણે એન્ટ્રી ઉપર થી લઈને છે મેઈન પ્લેઇંગ ગ્રાઉન્ડ સુધીમાં તમામ સેટ વાઇઝ બધું ઉભું કરેલ છે એરિયા એન્ટ્રી પછી પ્લેઇંગ એરિયા ફૂડ કોર્ટમાં પછી ઇન્સ્ટોલેશન એવું જ ડેકોરમાં ગરબા કરવા જઈએ આપણે ટોટલ જે ઓરિજિનલ મંડલીના આર્ટિસ્ટ છે જે નરેશભાઈ બારોટ જે છેલ્લા ચાલીસ વર્ષથી વગાડે છે મંડલીમાં એમને આપણે હાયર કરેલ છે અને ટોટલ એમની બાવીસ જણની ટીમ આપણે રાખી

કે ભાઈ ક્રાઉડ જોયું કે ક્રાઉડ સારું છે સેફટી સારી છે કે રીતના તો આપણે હા આપણે જે બી ગરબા રસીકો આવશે એમનું આપણે એન્ટ્રી ગેટ ઉપર બધાનું આઈડી કાર્ડ ચેક કરવામાં આવશે પાર્કિંગમાં આપણે ત્રણ પ્લોટ રાખેલ છે જે મોર દેન થ્રી થાઉઝન્ડ કાર્સનું આપણે પાર્કિંગ છે એમાં અલગ અલગ ત્રણ પ્લોટ છે અને ચોથું આપણે વીઆઈપી પાર્કિંગ રાખે છે મારું નામ રિત્વિક છે અને આપણે મારું નામ રિત્વિક છે અને આપણે રાતલવીમાં ડેકોર કરી રહ્યા છે ડેકોરમાં એવું છે કે જે આપણે લાલ અને વાઈટ થીમ રાખી છે એ અંબેમાની શક્તિ અને સમૃદ્ધિને પ્રતિબિંબ કરે અને આપણે એટલી ડિટેલ્સથી કરેલું છે કે એક એક ખૂણો જે બાકી નથી રહ્યો ત્યાંનો અને જે એકદમ ભવ્ય આયોજન થશે ના ના આપડે આઠ વર્ષથી ડેકોરેશન નું કામ છે અને આપણે અમદાવાદમાં ગુજરાત આપણે અમદાવાદમાં ગુજરાત ખાતે સૌથી મોટું ડેકોર કરી રહ્યા છે